માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. શૌર્યમ દક્ષમ યુધે બલિદાન પરમ ધર્મ, બલિદાન પરમ ધર્મ. હર હર હર. બાબા ગડાલી માતા કી, ભગવાન બિરસા મુંડા કી.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું દેશની સેવા અને સુરક્ષા માટે પસંદગી પામેલ છોટાઉદેપુર પંથકના અગ્નિવીરોના સ્વાગત સન્માનની. જી હા, દેશની રક્ષા માટે આમ તો અત્યાર સુધી છોટાઉદેપુર પંથકના અસંખ્ય આદિવાસી જવાનોએ સેવા બજાવી છે અને હાલમાં પણ સેવા આપી રહ્યા છે અને અનેક જવાનોને તેમની ઉત્કૃષ્ટ સેવા બદલ અલગ અલગ સન્માનિત પદકોથી સન્માનિત પણ કરવામાં આવ્યા છે. રાષ્ટ્રભાવના સાથે દેશની સુરક્ષા માટે પંથકના જવાનોમાં અનેરો જોશ અને ઉત્સાહ જોવા મળે છે. અને હવે જ્યારે અગ્નિવીર યોજના અમલી બની છે ત્યારે આ યોજના અંતર્ગત ગત વર્ષે છોટાઉદેપુર પંથકના એકસો તેર યુવાનો પ્રવેશ માટેની લાયકાતમાં ખરા ઉતર્યા હતા, જેમણે પોતાની સેવા સંબંધિત તાલીમ પૂર્ણ કરી છે. ત્યારે તાલીમ પૂર્ણ કરનારાઓ પૈકીના આ પંથકના પચીસ જવાનો આજે પોતાના માદરે વતન પરત ફર્યા હતા. તેમની સાથે તેમને તાલીમ આપનાર તેમના ગુરુને પણ તેમણે પોતાના વતનમાં આવવા આમંત્રિત કરતા તેઓ પણ સાથે પધાર્યા હતા. અને આ તમામનું છોટાઉદેપુર રેલવે સ્ટેશને આજે ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તાલીમ પામેલા તમામ જવાનોને હવે તેમના સંબંધિત વિભાગો દ્વારા અલગ અલગ રાજ્યોમાં પોસ્ટિંગ આપવામાં આવશે, જ્યાં તેઓ પોતાની અગ્નિવીર તરીકેની સેવા પ્રદાન કરશે. ઉલ્લેખનીય છે કે આ તમામ અગ્નિવીરોની ભરતી પ્રક્રિયા રોજગાર કચેરી છોટાઉદેપુર દ્વારા કરવામાં આવી હતી અને આજે તેઓના સ્વાગત સન્માનના કાર્યક્રમનું આયોજન પણ રોજગાર કચેરી છોટાઉદેપુર દ્વારા રાખવામાં આવ્યું હતું.
ये बच्चे मेरे छोटा उदयपुर में एक सौ तेरह बच्चे मेरे फिजिकल पास हुए थे पिछले साल, जिसमें से अड़तालीस बच्चे अग्निवीर के अंदर लगे हैं, जिसमें इन्फेंट्री के अंदर भी हैं, आर्टिलरी के अंदर भी हैं और सिग्नल के अंदर भी हैं, ई एम ई के अंदर है और सप्लाई के अंदर भी हैं। सो उन बच्चों ने ट्रेनिंग कंप्लीट करके, भारतीय सेना का अग्निवीर का ट्रेनिंग कंप्लीट करके अपने वतन को लौटे, अपने घर को, अपने माँ बाप के पास लौटे हैं। तो इन्होंने मुझे अपने स्नेह और प्रेम के लिए, इन्होंने परिवार ने मुझे आमंत्रित किया कि आपने हमारे बच्चों को तैयार किया तो हम आपका आदर और सम्मान करना चाहते हैं। इसके लिए मैं आज यहाँ पर उपस्थित हुआ हूँ। मेरा नाम चंदन सिंह है, मैं आर्मी से हूँ।
આપ સૌને મારા નમસ્કાર. આજ રોજ આર્મી અગ્નિવીરમાં પાસ થયેલા યુવાનો દ્વારા એક અ, આભાર વિધિનો કાર્યક્રમ જેવો રાખવામાં આવેલો છે. હવે આજે અગ્નિવીરો આપણા છોટાઉદેપુર જિલ્લામાંથી જિલ્લા રોજગાર કચેરી ખાતે અ, દર વર્ષે યોજાતી આર્મી નિવાસી તાલીમમાં એ લોકોએ ભાગ લીધો હતો, જેમાં એ લોકોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ એના ફિઝિકલ પછી એ લોકોના સિલેક્શન કરીને બરોડા એસઆરપી ગ્રુપ નાઇન ખાતે એ લોકોને તાલીમનું સ્થળ નક્કી કરવામાં આવેલું હતું, જેમાં આપણા છોટાઉદેપુર જિલ્લાના અ, યુવાનો પાસ થયેલા છે અને હાલમાં અ, દેશની સેવામાં જોડાયા છે. અ, અને વધુમાં કે આજે એમના દ્વારા એક સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલો હતો કે જે સરકારશ્રી દ્વારા અમને આ લાભ મળ્યો છે, તો અ, તેમને અમે એક આભાર માનીએ.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.